ટેન્શન આવી રાખે હું આમાં ખાઈને હુઈ જવાના, રવિવાર છે એટલે કઈ ટેન્શન છે નહીં.
કાંઈ ના આવે. હા, રિપોર્ટ કરાવ્યો કા શું થઈ ગયું?
એવું દવા લઈ હું તો આ- આજ રવિવારે ઇન્જેક્શન માર્યું, પાછું આવતા રવિવારે ઇન્જેક્શન પાછું મારવું હવે.
હમ એમ બનાવી નાખો ભાઈ હણકારેલો રોટલો આતું દીદીએ. મિત્રો બધા મજામાં મજામાં જ છે. તો સ્વાગત છે આપણા નવા vlog વિડીયોની અંદર. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. મસ્ત મજાનો બપોર થઈ ગયો છે ને અત્યારે જો આપણા ઘરે છે ને આવું હાલે છે. જે મારી મમ્મી જ્યાં ડોકમાં પટ્ટી નાખીને જો કામ કરે, બકેટા ફોલે. હું બોલો મમ્મી?
બકેટા બકેટા.
આમાં ઝીંકો કે ને બકેટા બટેટા સુધારે છે અને મારા પપ્પા મુકેશભાઈ એને હેલ્પ કરાવે છે.
નવરાત્રી ચાલુ થઈ ને, નવરાત્રી
શાબાશ.
હા, છોટી જાય હાથમાં એ આ બટેટા ફોલોમાં હાથ હાથ છોટી જાય, શિકાય શિકાય વાળા હાવ જો
નવરાત્રી ચાલુ થઈ.
એમ એવું તો થાય ઝીણા મોટું, એમાં કાંઈ ના આવે.
તો મગજને ટેન્શન આવી રાખે હું આમાં
એમાં શેનું મગજમાં ટેન્શન આવે?
તો મગજમાં ટેન્શન આવે રાખે જો ને હાથ શીકણા શીકણા થઈ ગયા હાવ મારા.
તો ધોઈ આવવાના હોય ને ઊભા થઈને.
હા, ત્રણ વખત હાબુ દઈ દઈને માન મેળ આવશે આમાં.
આ તો હાબુ દઈને જાય ગેંડી હે ધોઈ આવાય નિરાયતે. આપણને કોઈ ના પાડે ને તો કહેજો, આપણું જ છે. મુકેશભાઈ મસ્ત મજાનું ભાઈ હે ને અત્યારે જો આ સૂકી ભાજીનું કામ હાલે છે. કેમ કે આજ મારી મમ્મી હે ને ભાઈ ઘરે રહી હે. સોરી, ઘરે હું શું રહ્યું મમ્મી?
નવરાત્રી.
હા, આજે ભાઈ ચૈતર મહિનો આજથી ચાલુ થયો હોય ને તો આજ ચૈત્રી નવરાત્રી મમ્મી રહી છે, બરોબર. અને એટલા માટે જ આ સૂકી ભાજીને એવું બધું ચાલુ છે. અહીંયા છે ને અમારા મેના રાણી રોટલી બનાવે છે, બિનાવે છે કા?
હમ.
ઝીંકો ઝીંકાની ભાષા જ યાદ આવી ગઈ મને. રોટલી બિનાવે છે એ ના કે તોય બાબુ શું બિનાવ્યું?
રોટલી.
લોટલી.
રોટલી.
હા, લોટલી બિનાવે છે અહીંયા. બીજું શું બિનાવ્યું?
Fruit salad.
Fruit salad. બીજું મિત્રો ફ્રૂટ સલાડ બનાવ્યું મસ્ત મજાનું. ને એ ક્યાં છે? ફ્રીજમાં.
એ નથી કેવું.
કા નથી કેવું? એમાં શું હે વાંધો તને?
તમારે નથી પીવાનું.
કા નથી પીવાનું ભાઈ?
શરદી હે તમારે.
મને કાંઈ શરદી નથી હો.
એલર્જી હે ઠંડાથી.
એટલે ઠંડાથી એલર્જી હોય તો શું થયું? ફ્રૂટ સલાડ તો પીવાનું છે જ, બરોબર.
નહીં.
હું આ કાકા કાકા હે ને ઘરે કહેતા હતા જમવાનું મને, તો મેં તો નામાં બની ગયું હે, એટલે મને ખબર નથી ફ્રૂટ સલાડ બનાવ્યું હે.
હમ. હમ. આ તો ફ્રૂટ સલાડ નથી પીવાનું.
ના પીશું fruit salad piece. Okay
Not okay.
ના ઓકે, ફ્રૂટ સલાડ તો હું પીશ જ. આજે છે રવિવાર એટલે આપણે હે ને ભાઈ હાવ થોડા ઘણા ફ્રી હતા. એટલે મતલબ ગેરેજે તો હું ગયો જ તો, પણ હજી નાવાનું બધું બાકી, કેમ કે ભાઈ આજે હે ને થોડાક મોડા ઉઠ્યા હોય, નકર તો હે ને અમારા નીતાબેન કાયમી સાડા સાત વાગ્યા ઉઠાડી દે. ક્યાં નીતાબેન?
હમ એટલે દસ વાગ્યા સુધી થોડુંક હોય.
હા, દસ વાગ્યા સુધી તો આજે ભાઈ રવિવાર હતો ને, એટલે આજે કંઈક શાંતિ હતી થોડીક, એટલે આજે મોડે સુધી ઉતાર્યા આપણે. એટલે ગેરેજે આપણે જઈએ એવું નથી કંઈ, થોડું ઘણું કામ હતું એ પતાવ્યું ને પછી પાછા આવતા રહ્યા ઘરે. ને હવે બપોર પછી ભાઈ હાવ નિરાશ છે આવી ગયા, એટલે ખાઈને પાછું સૂઈ જવાનું છે અને મજા આવે ત્યાં ઉઠવાનું છે. બરોબર ને પપ્પા? ખાઈને સૂઈ જવાનું છે ને?
મજા આવે. હો, ખાઈને સુઈ જવાના, રવિવાર છે એટલે કઈ ટેન્શન છે નહીં.
હા, એટલે આજે હાવ શાંતિ છે નથી?
હો, શાંતિ.
હમ હા
તાર પપ્પાને બટાટાનું ટેન્શન આવી ગયું હતું.
હા, મારા બાપાના ભાઈ હે ને બટેટા ફોલતા ને તોય ટેન્શન આવે, એનું મગજ કેવું ને કઈ ખબર નથી પડતી.
બટાટા
નથી ને કઈ વાંધો, દવા બવા લઈ લ્યો,
લઈ આવ્યા, લઈ આવ્યા, રિપોર્ટ કરાવીને લઈ આવ્યા.
દવા લઈ આવ્યો? રિપોર્ટ કરાવો, દવા લઈ આવ્યો
રિપોર્ટ કરાવ્યો
હવ
તો
કા શું થઈ ગયું?
લોહીનું સંક્યુલર ઓછું છે.
હા
તો
હો હા,
હાચન? હા પપ્પા, શું થઈ ગયું?
પગના તરિયા બરે,
પગના તળિયા ભરતા હતા,
હા
માથું દુખે.
પછી રિપોર્ટ કરાવ્યો, ગોળી એક જ દીધી એની.
હા હા
આજ રવિવારે ઇન્જેક્શન માર્યું, પાછું આવતા રવિવારે ઇન્જેક્શન પાછું મારવું આપણે.
હમ એમ.
હમ
એટલે આમાં ઓલા તમે તેથી કહેતા હતા હોજા ચડી ગયા એટલા એના લીધે થયું હતું તો
ના ના, આ પગના તળિયા બળતા હતા એટલે.
બરતા હતા
હમ પછી એને રિપોર્ટ કરવાનું કીધું, હું રિપોર્ટ કરાવી આવ્યો,
એવું? હા, તો દવા તો લઈ આવ્યા ને?
દવા લઈ ગયો.
તો સારું,
સાંજે સાંજે એક એક ગોળી પીવાની,
દરરોજ હાંજે.
દરરોજ સાંજે એક ગોળી પીવાની.
હમ
આઠ દિન દવા દીધી, આઠ દી પછી વળી પાછું એક ઇન્જેક્શન મારવા જવાનું છે.
હમ હમ એવું હા,
એ કે મેળે આવી જાય, બીજું કાંઈ નથી ને? મને ના, બીજું કાંઈ નથી પ્રોબ્લેમ. કે લોહીનું સર્કલ ઓછું હાલે ને એ પ્રોબ્લેમ છે, એ કે મેળે આવી જશે.
બરોબર. તો એ પૂછ્યું નહીં કે એના લીધે ઓછું હાલે? પૂછ્યું નહીં? રિપોર્ટમાં શું આવ્યું?
રિપોર્ટમાં કાંઈ નથી એવું.
તો એ નોર્મલ.
ના, બસ લોહી નોર્મલ રિપોર્ટ છે.
મારા પપ્પાને ભાઈ હું આ કુદરતી કંઈક કંઈક થઈ જતું હોય ને કંઈ ખબર જ ના પડે, હાલતા ને ચાલતા છાતીમાં દુખતું હોય ને ગેસ થઈ જાય ને. એટલે અમે હે ને ભાઈ એને એ જ કંઈક તમારે હે ને રિપોર્ટ તો પહેલાં કરાવી લેવાનો, પછી જ દવા લેવાની. કેમ કે ભાઈ હે ને આખા ગામની ઉપાધિ લઈને માથે ફરતા હોય, વાડીનું ટેન્શન ને કામનું ટેન્શન, બધાય ટેન્શન ભેગા કરીને પછી હવે કંઈક કંઈક કરીને બેઠા હોય. કા મમ્મી?
હમ અને નહીં થયાની ઉપાધિ થતી હોય.
હક ના હોય કોઈ દીક ના,
એક મિનિટનું હક ના હોય, ભાર દઈને બેહવું જ ના હોય કોઈ દી.
એટલે તો કહું. હા, કોઈ દી ભાઈ હે ને આ શાંતિથી બેહે જ નહીં અમારે મુકેશભાઈ, કે કંઈક હે ને હક લેવાય. અત્યારે માર્ચ એન્ડિંગમાં મિત્રો એને રજા હોય ને તો એ વાડીએ જાય તડકાના, અને બપોરે બે અઢી થાય ને તો એ ઉઠી ગયા હોય જમીન જમીન હુવે ને ઘડીક વાર તો માંડ હુવે, તો એ પાછા ઉઠી ગયા હોય. હક નામની શું વસ્તુ છે ને કે આ ભાઈને ખબર નથી. કંઈક તો શાંતિથી બેહો કંઈક.
મસ્ત મજાના બપોર થઈ ગયા, પણ તમારા ભાઈ આને હજી ભાઈ નાયું નથી સવારનું. આમ જોજે વાળ બાળ ને હવે માથું થઈ ગયું હવે ભૂખરું ભૂખરું. અને મારા બાપા તો જો ભાઈ એના ધોરા આવી ગયા ને તોય કલર બલર કરીને બેઠા. હા, કલર કર્યો ને હવે બા, તો હવે આ ચોખ્ખું દેખાય છે કલર કર્યો એમ, દાઢી ધોરીને વાળ કાળા ને
કાંઈ નથી કર્યો કલર. ના રે ના, એ તો ચોખ્ખું દેખાતી કલર કઈ કર્યું નથી. દાઢી કરવી જો ને ભૂલી ગયું ગામમાંથી આવતા.
એવું. હા, આપણે મિત્રો એ બધું તો કરી લે, આપણે હજી નાવાનું બાકી.
હા.
મેં થોડુંક જમી લઈ પહેલાં, બની જાય એટલે પછી નાહી ધોઈને ફ્રેશ થઈ જાય મસ્તીના, અને પછી નીંદર કરીએ તો કંઈક તડકાની એને ભાઈ મજા આવે. એમ કે ભાઈ તડકો અત્યારે પડે છે, ઓહો ભૂકા કાઢી નાખે એવો પડે હો ભાઈ. બપોરે હે ને ભાઈ અમારે જે આ રૂમમાં હે ને ભાઈ હા રહેવાતું નથી, એટલી ગરમી થાય છે. અને આપણે ભાઈ અહીંયા કંઈ એસી બેસી છે નહીં કે કંઈક ઠંડુ હોય.
હું
અને ફરતું ભાઈ એને આજુબાજુમાં ક્યાંય મકાન નથી ને, એના લીધે આખું મકાન આખું હે ને તપે અને એટલે હે ને ગરમ થઈ જાય.
તમે નવરા થઈ જાવ ત્યાં સુધી તો
હાંજે હે ને ભાઈ બારી બારીને ખુલ્લી તો વાંધો ના આવે, નકર ફૂલ તપી ગયું હોય. હાંજે દોઢ બે વાગ્યા સુધી તો આપણે હે ને ગોથા જ મારવાના, તે પછી કંઈક નીંદર આવે. ભાઈ આવા તડકાના નીતાબેને જો અહીંયા ચૂલો હરકર્યો, ધુવાણો ખાય છે બેઠી બેઠી. ધુવાણો નથી લાગતો?
સડાવવાની જ છે ખાલી, એ ખાલી સડવવાની જ છે.
હા એવું. હા તો પણ આ ગેસ ઉપર ચડવી લેવાય ને.
અરે એટલો ગેસ ઓછો બગડે નહીં.
આવા તડકાનો આને લોભ કરી લેવો, આમ શાંતિ આવે ને એવું કંઈ નથી જોતું. હેરાન કેટલી છે, ધુવાણો જોજી લાગે.
પછી આ બર્તનનું શું કરવાનું, છાણાનું?
હા એ હે, એ બિચારા બધા તો ઘાણી ને કા. અહીંયા મિત્રો હે ને જો આ છાણા ભેગા કર્યા હે,
હમ ચોમાસામાં બગડી જાય પછી.
એ કાયમી હે ને મમ્મી અહીંયા થાપી લે કા, સવારમાં ભેગા કરી લે છાણને અને થાપી દે, એટલે ઉનાળામાં હે ને બારવા થાય, આવો તડકો ખાધા રાખે કા મમ્મી?
હમ ક્યાં તડકો, પણ હું તો છાંયે બેઠી.
હા એ પછી આમ જોજે, આમ આખું જોજે તારી, જો જો ઝીણી ઝીણી આખું કર્યા રાખે અને કામ કર્યા રાખે જો
શું આખું કાંઈ નહીં. અલકા કે મમ્મી વણાઈ તો ગઈ છે, મેં કીધું લાવો હું બેઠી બેઠી શેડવી દઉં.
એમ સારુંથી ચેડવા રાખો.
હમ
અહીંયા હે ને ભાઈ અમારે આતુ દીદી વાંચે છે. આતુ દીદી શું વાંચો હો?
હાયલા રાખે.
હું વાંચો હાઈલા રાખે તો બરોબર,
વાંચવામાં એવું છે ને કે
એ જોવું જો.
કંઈક ટેબલ છે, એટલે બધા વિષય ભેગા છે, તો એમ કે એમ નામ કેમ દેવું કે હું હું વાંચું એમ.
હવે એમ તો તારે એમ કહી દેવાય ને પેલા જોયા વગર કે આ ટેબલ હે,
એક હજાર ને આઠ ટેબલ છે.
એક હજાર ને આઠ ટેબલ હે એવું.
એમાં બધા વિષય મિક્સ છે.
હમ
એના મેઇન મેઇન ટોપિક હોય ને એ બધા આપેલા.
એવું. આતુબેન ભાઈ અત્યારે લર્નિંગ કરે છે, લર્નિંગ. શાબાશ.
લર્ન એટલે શીખવું થાય અને હું રીડિંગ કરું છું અત્યારે.
હા, અચ્છા એવું ભાઈ, અભણને ક્યાં એવી ખબર પડે? ભણ્યા હી અમે કોઈ દી ખબર હોય એવી.
રીડિંગ એટલે વાંચવું થાય ને લર્ન એટલે શીખવું થાય.
એવું સારું જી હોય.
હમ.
ઓકે, તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનું આપણું જમવાનું બની ગયું છે ભાઈ. સૂકી ભાજી ને ફ્રૂટ સલાડ ને આ હા હા ટોપડી ભરાઈને ઓ ભાઈ, ચીકુ ને કેળા ને વેફર ને ભેગી રોટલી ને આ હા હા.
બરોબર બરોબર, આવું ખાવાનું હોય
ભાઈ આ કેવું કહેવાય ભાઈ જમવાનું, કેવું કહેવાય? સાદું સિમ્પલ ને શું કહેવાય એ કંઈક કહેવાય, મને નથી ખબર, પણ મિત્રો એ સારામાં સારું બની ગયું હે. આમ જો ફ્રૂટ સલાડ જો મસ્તીનું.
મને નથી ખબર.
હા નથી ખબર તો શું
તમને નથી દેવાનું.
હવે જા ને હવે.
આ રહ્યા મોટા વાટકા એવડો શું કામ ભરો છો અલ્યો?
ને ભાઈ આ ચેવડો છે ને, જુઓ તીખો ફરાળી ચેવડો, એક નંબર આઈટમ આવે ભાઈ, મજા જ આવ્યા રાખે ખાવાની. ભાઈ અહીંયા હે ને એટલામાં આમાં ટ્રાફિક થઈ જાય છે, એટલે ખુરશી છે ને આપણે શેટી ઉપર ચડાવી દીધી, જગ્યા નથી કેમ કે રૂમમાં, એના લીધે, નકર હું હરખો અહીં બેસી ન શકતો. અમારા આતુ દીદી જે આમ હાકડ મુકડ બેઠા હોય, આ બે માણસને તો ઉપાધિ નથી અહીંયા, અમારે નાતુબેનને કા બેન બહુ
હમ.
ઉપાધિ તમારે જ છે.
નડે છે, એટલે ચડાવી દીધી ભાઈ.
હમ ઉપાધિ અમાર બે ભાઈ બેન ને જ છે, બાકી તમારે કોઈને
હા
અમે
ઉપાધિ નામનું કઈ
તમ
નો ટેન્શન,
છે જ નહીં. હા, એટલે તમે પાડા જેવા શું.
તમારે બધાને શાંતિ જ છે, જો ને ખાઈ ખાઈને.
અમે હાવ નો ટેન્શન, અમારે કઈ ઉપાધિ જ ન રહે.
અમાર ભાઈ બેન ને જ જાજી ઉપાધિ છે.
અમારે જ ભાઈ ઉપાધિ કા બેન, એ જ વાત.
હમ.
તો ચાલો મિત્રો હવે મસ્ત મજાનું જમી લઈએ.
લાગે
ફાઇનલી મિત્રો જમીન થોડીક વાર ભાઈ આરામ કર્યો ને તો અત્યારે હે ને ભાઈ થઈ ગયા હવા છ બરોબર. અને અત્યારે ઉઠ્યા ને આપણે આતુ દીદીએ કાલે હે ને ભાઈ સાંજે પીઝા બનાવ્યા હતા, એમાં પીઝા બેઝ વહીતો હતો કે અત્યારે બનાવી નાખો, જો બનાવી નાખો ભાઈ હણઘારેલો રોટલો આતુ દીદીએ. માથે મરી મસાલા શું નાખ્યો?
ઓરેગાનો.
ઓરેગાનો. હા હણઘારેલો ભાઈ રોટલો બનાવી નાખ્યો. એટલે અત્યારે નાસ્તામાં થોડુંક યમી યમી હાલશે આપણે. અને પછી આપણે ક્યાં જવાનું છે? પછી ભાઈ નાવા જવાનું છે પહેલાં તો. તો મિલતે હે ના ધોકે. મિત્રો મસ્ત મજાના નાહી ધોઈને નીકળી ગયા છીએ બાયણે બરોબર. અને ઓલા ભાઈ હજી બે જણા આવ્યા નથી, જવાના છો આપણે બગીચે. ગાર્ડન છે ભાઈ બાજુમાં પાછળ મસ્તીનું એવું, તો ત્યાં થોડાક ફોટોશૂટને કરવાના છે, રીલ્સને એવું બનાવવાનું છે. કાંઈ ક્યાં જવાનું છે?
બગીચે.
હે
બગીચે.
બગીચે. તમે પણ આવો છો?
યસ.
તો અમારા આતુ દીદીને ખાસ પહેલાં એક રીલ્સ બનાવવાની છે, અને અમારા આ મેડમને પણ. એને તો જો કટમીડી પહેરી લીધી જો, શું કહેવાય, સ્કર્ટ. તો મસ્ત મજાના એવા કપડાં પહેરી નીકળી ગયા છે ને હવે આપણે જઈશું બગીચે. મિત્રો પહોંચી ગયા આપણે ગાર્ડન. એન્ડ ભાઈ ગાર્ડન જોવો તમે.
ગાર્ડન આવ્યા ને મસ્ત મજાના ફોટાશૂટ ના થઈ ગયા, થઈ ગયા ને? હા,
મને એમ કે ફોટો પાડતા હશો.
આને તેમ કે ફોટો પાડે.
હા, મને એવું જ હતું. અમે પોજ કરીને બે.
થોડી જાજી રીલ્સ ભાઈ બનાવી લીધી, સિનેમેટિક ને ઓલી ને ઓલી ને એટીટ્યુડ વાળી ને કા એટીટ્યુડ વાળી રીલ્સ બનાવી. તો મિત્રો હવે અંધારું થઈ ગયું અને આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ, બરોબર? video સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો અને જય માતાજીની કોમેન્ટ કરી નાખો, બરોબર ને? તો વિડીયોમાં આટલું જ. બાય બાય, ટાટા, કહી દેજે એકવાર.
ટાટા.